નમસ્કાર મિત્રો. મિત્રો, બોટાદ બાદ શું ગોંડલમાં પણ કડદો? બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે પ્રકારે કડદો થતો હતો એ પ્રકારે શું હવે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પણ કડદો થાય છે? ખેડૂતોનું શોષણ થાય છે. એક વખત હરાજીમાં ભાવ નક્કી થઈ ગયા બાદ ફરી જાય છે. એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, તે વિશે આપણે વિસ્તારથી વાત કરીએ. ગોંડલ માર્કેટિંગ યાર્ડ ચર્ચામાં આવ્યું છે, તેનું કારણ છે એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ છે અને આ વિડીયોમાં ખેડૂત કપાસ લઈને આવે છે, તેની સાથે રકઝક થાય છે, કડદા સાથે તેને સરખાવવામાં આવી રહ્યું છે. પહેલા આપે સાંભળો કે વિડીયોમાં શું કહેવામાં આવે છે, ખેડૂત શું બોલે છે.
દબાઈ ગયેલો દોરિયામાં હું ફેર આ કોઈ એમ ક્યાં પાણી સાઈડ ઉતરી ગયો, હું ફેર છે એમાં કપામાં થઈ ગયો બોલો. અત્યારે જદી ત્રણ વખત તો મને ટ્રેક્ટર ભરે ફેરવી, મને ખબર નથી નક્કી કરતા હતા, એ નક્કી કરતા હતા. વાંધો છે જ નહીં, એક ખેતરનો કપાસ છે હજી હજી હું તમને કહું, અને એને ન જોતી તો હું પાછો લઈ જાઉં તો પછી હું હવે આ પૈડું જોવાની છે. કઈ વખત તો મને ટ્રેક્ટર ફેરવો
કરજા કાન ઉપડ્યું હો ભાઈ, કરજા કાન, કરજા કાન.
આટલી ભારીમાંથી આવો એટલી
જોઈ જો આપણું લોસો કાઢતે નહીં, નકર મારે સરકાઈ દેવી ગાડી આખી.
હું પેલી અડધો તો ઉતરી ગયો.
હા, વાંધો નહીં, પાછો ભરી દઈએ તમતારે. આપણે ક્યાં ઉપાધિ છે કાંઈ હવે? તમે એને લઈ જાવ હોય એનો માલ હે.
એમને પથ્થર ખંડે ઉતારવા એટલે એમ વાત છે. આ ભીની થઈ જાય બાપા, આ ડાક્ટરની આ. ભારી ઉપર ભારી લઈને પંદર મિનિટ પછી એવી જ થઈ જાય બાબા તડકાની. આનો જરા ઓમ વેચાઈ ગયો. વેચાણું એટલે એવું. તું હું સીધું લેજો હે તમે, તું હું સીધું લેજો ના બોલાવ દે તું કર લે. હા તો ભલા પીડું ભલાઈ કાઢીને ઊભો જ હતી દર વખતે બધાને.
ભાઈ, તું તારા દલાલને બોલાવી લે ને યાર, તને એક વાર તો કીધું. તું અમારી હારે ધડ કરી માં અમારે મજૂરી કહેવાય.
બોલાય તારા શેઠને બોલાવીને હમણાં શેઠને તારા બોલાય,
ભાઈ, આપડા બધા આવશે, તું દલાલને બોલાવી લે, બીજા
બોલાય તારા શેઠને જા. અમે નો નોખી તરીકે ભારી લાવે પત્તર જધીનું પેલું ની પત્તર જધીનો ઊભા છો
પણ ભલે ને વાંધો નહીં તમ તારે. આ તું દલાલને બોલાવી લે, હું બીજું કાંઈ નથી કેતો.
આ આવે દલાલ બોલે
બસ,
ભલા હું તો કે અમે બોલાઈ દો.
મને કાંઈ વાંધો જ નથી, દલાલને બોલાવી લે ને યાર.
કોને રો રોકાઈ કોને કોને રોકેલી છે?
મારો આ પાડે.
આ આ- આ મારી છે ને કે આ આ હું આમાં ફેર છે એમાં?
હવે સાંભળ્યું કે ખેડૂત શું બોલે છે, તેને જવાબ શું આપવામાં આવે છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં કોણે પોસ્ટ કર્યો છે તેમની સુધી અમે પહોંચ્યા હતા. સાંભળો તેમણે શું જવાબ આપ્યો.
મને સોશિયલ મીડિયાના માધ્યમથી મારા Watsapp પર બે વીડિયો આવે છે. એ વિડીયોમાં હું જોઉં છું એટલે સ્પષ્ટપણે કોઈ ત્રીજા વ્યક્તિએ વીડિયો ઉતારેલો છે. આખી સમગ્ર ઘટના બને છે અને એ વીડિયો મારા સુધી પહોંચ્યો છે. મેં એ વિડીયોમાં જોઈ અને તપાસ કરતા અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર જીતુભાઈ જીવાણીનો પુત્ર છે, જે ખરીદ કરનાર વ્યક્તિ છે એ, અને એની પેઢીનું નામ છે રોનક ટ્રેડર્સ. એ એની પાસે ખેડૂત આજીજી કરે છે કે ખરેખર અમે આમાં કોઈ પાણી નાખેલું નથી, તમે જોઈ લ્યો. આ જે ઉપરનું જે એનું લેયર છે એ અત્યારે શિયાળુ સિઝનના હિસાબે સવારે થોડો ભેજ આવ્યો હોય તો એના પૂરતું જ છે, પણ કોઈ એનું સાંભળતું નથી અને ખેડૂત એની પોતાની વ્યથા રજૂ કરે છે. એવો આખો સમગ્ર વીડિયો છે એ મારા ધ્યાન આવ્યો એટલે મેં પોસ્ટ કર્યો કે ગોંડલમાં આવી પ્રથા પણ ચાલુ થઈ છે અને જો સત્તાધીશો, યાર્ડના સત્તાધીશો આવો કડદો કરતો હોય તો ભવિષ્યમાં તો પેટર્ન પડી જશે.
હમ હમ અ, એ જે સવાલ એ થતો હોય છે કે ખેડૂત કોણ છે, શું તમને ખબર છે?
ના, ખેડૂતની હજી અમને ખબર નથી કે ખેડૂત કોણ છે, કારણ કે ગોંડલ તાલુકામાં છેક આમ પોરબંદર સુધીથી લઈ અને ગોંડલ તાલુકાથી લઈને બહુ ઘણી બધી જગ્યાએ એમ ગીર સોમનાથ બાજુથી પણ માલ આવતો હોય, પણ એ તપાસ ચાલુ છે કે કોણ ખેડૂત છે, એની સાથે શું અન્યાય થયો છે, અને જો એની અમે ઓળખ કરવાની પ્રયત્ન કરીએ છીએ તો ચોક્કસ એના ન્યાય માટે કદાચ અમારે જે કંઈ પણ એનો સાથ સહકાર આપવો પડે આપવાની સંપૂર્ણ તૈયારી છે અમારી.
હમ. છેલ્લો સવાલ એ પૂછવો છે કે તમે જુઓ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ અતિ મહત્વનું છે, એ પછી મગફળીની ખરીદી હોય કે અન્ય હોય, અ, આ પહેલા આવી કોઈ ફરિયાદ આવી છે?
ગોંડલમાં કેવું છે ધાર્મિકભાઈ કે લોકો બોલતા ડરે છે અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે અલ્પેશ ઢોલરીયા, જે જિલ્લા ભાજપનો પ્રમુખ છે.
હમ
આવડા મોટા વ્યક્તિ સામે કોઈ બોલવાની હિંમત કરે નહીં. આ તો અમે જાગૃત નાગરિક તરીકે અમારી ફરજ સમજીએ છીએ એટલે આવી ઘટનાઓને ઉજાગર કરી છે. બાકી કોઈ ખેડૂત સામાન્ય બોલે નહીં, એને પણ બોલે, જો જો એ બોલે તો એને દબાવી દેવામાં આવે.
હમ
આ તો ત્રીજા વ્યક્તિએ વીડિયો ઉતારેલો છે, કોઈને ખબર ન પડે એવી રીતે. જો ત્યાં વીડિયો ઉતાર્યો હોત ને તો આ માર્કેટિંગ યાર્ડના ઓક્સમેનથી લઈ કર્મચારીથી લઈને સત્તાધીશો કોઈ વ્યક્તિને પકડીને મોબાઈલ બંધ કરાવે છે, મોબાઈલ બેન કરી દીધો છે.
હમ
ધાર્મિકભાઈ, હું તમને મીડિયાના માધ્યમથી, હા
ઓકે, એટલે હરાજી થતી હોય તેમાં મોબાઈલ અ, કેમેરો શરૂ કરવાની મનાઈ છે.
મનાય છે, હા, કોઈને પણ વીડિયો ઉતારવા દેતા નથી, કારણ કે પોતાનું પાપ છુપાવવા માટે.
હમ
અને અને હું તમને વાત કરું પરિપત્રની, તો આ લોકો પરિપત્રને ઘોળીને પી ગયા છે.
હમ
પરિપત્રના નિયમ કઈ ગોંડલ માર્કેટિંગમાં લાગુ નથી પડતા. ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે ગોંડલ.
હમ
બહુ સારી સ્થિતિમાં ગેટ હતો, ગેટ પાડીને નવા ભ્રષ્ટાચાર કરવા માટે દોઢ કરોડના ખર્ચે ગેટ બનાવે છે.
હમ
સાડા ચાર કરોડના ખર્ચે ઓફિસના રિનોવેશન કરે છે. પોતાના રાજકીય આકાઓના છોકરાઓને બેસવા માટે કરોડો રૂપિયાના યુરિનલ બનાવે છે. ક્યાંય તમે સાંભળ્યું છે યાર્ડમાં યુરિનલ કરોડો રૂપિયાના થાય?
હમ
એટલે ખેડૂતનો માલ છે, લૂંટો બાપા લૂંટો, કોઈ કહેવા વાળું છે નહીં.
હમ
એટલે આ વ્યક્તિ અને જિલ્લા ભાજપનો પ્રમુખ છે અને ગોંડલમાં એની લાલિયાવાડી ચાલુ છે.
હમ હમ
આ તો અમે જાગૃત નાગરિક તરીકે અમારી ફરજ સમજીને આવી વસ્તુઓને ઉજાગર કરીએ છીએ ત્યારે તમારા સુધી પહોંચે છે.
છેલ્લો સવાલ એ પૂછી લઉં કે રાઘવજીભાઈ હતા એ સમયમાં બોટાદ કડદા આંદોલન થયું, જીતુભાઈ અત્યારે આપણા કૃષિ મંત્રી છે, પરિપત્ર પણ એમના જ સમયમાં સામે આવ્યો છે.
હમ હા,
હવે વાત એ છે કે પરિપત્ર સામે આવ્યા પછી પણ જો આ પ્રકારની પરિસ્થિતિ ચાલતી હોય, શું કહેશો તમે એમને?
પરિપત્રમાં તો જો ખેડૂત અમારી પાસે આવશે તો ચોક્કસ જીતુભાઈ સુધી વાત હું પોતે પહોંચાડીશ અને માનનીય મુખ્યમંત્રી સુધી પહોંચાડીશ કે આ લોકો તમારા પરિપત્રને પણ ઘોળીને પી જાય છે.
હમ
અને મહત્વની વાત એ છે કે અત્યારે કમોસમી વરસાદ પડ્યો છે, ખેડૂતની પરિસ્થિતિ એટલી ભયંકર છે, દયનીય છે કે એમાં ખેડૂતને મદદ થવાને બદલે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જો આવા સમયમાં કડદા કરતા હોય તો હવે તો ખેડૂતને ભગવાન બચાવે.
હમ જી હા, પિયુષભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ. આપણે સાંભળ્યું કે શું કહ્યું. અતિ મહત્વની બાબત એ હોય છે, કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં આ પ્રકારે વહીવટ સામે આવે, આ પ્રકારે ખેડૂતોનું શોષણ સામે આવે તો તેના ચેરમેને જવાબ આપવાનો હોય છે. એ કોઈ પણ માર્કેટિંગ યાર્ડ હોય. બોટાદ માર્કેટિંગ યાર્ડની ઘટના હતી, આપણે તેમના ચેરમેન સાથે વાત કરી હતી. વાત એ છે, ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન શું કહે છે, અલ્પેશભાઈ ઢોલરિયા શું કહે છે, આ વાત જાણવા માટે અમે તેમનો સંપર્ક કર્યો હતો. તેમણે કહ્યું કે આ પ્રકારનું અમારે ત્યાં કશું થતું નથી, આમ છતાં પણ હું ચેક કરાવી લઉં. જે બાદ અમે તેમને ફોન કર્યા, પરંતુ તેઓ આ બાબતે જવાબ આપવાનું ટાળી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તેમણે આ બાબતે કોઈ સ્પષ્ટતા નથી કરી અને આ આ સમગ્ર ઘટનામાં ડિરેક્ટરના દીકરાનું નામ હોય તે પણ સામે આવ્યું છે. જોઈએ આવનાર દિવસોમાં આ બાબતને લઈ સ્પષ્ટતા ક્યારે કરવામાં આવે છે, માર્કેટિંગ યાર્ડના ચેરમેન આ બાબતે દૂધનું દૂધ અને પાણીનું પાણી ક્યારે કરે છે, ખેડૂતને ખરા અર્થમાં હરાજી બાદ તેની સાથે કડદો કરવામાં આવ્યો છે કે પછી હરાજીમાં ડખો થયા બાદ પણ જે ભાવ નક્કી કરવામાં આવ્યો હતો એ જ ભાવ આપી દેવામાં આવ્યો છે, એ સ્પષ્ટતા જરૂરથી કરવી જોઈએ. આપનું કહેવું શું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.